એક બિલાડી હતી. એ હવે ઘરડી થઈ હોવાથી એનાથી દોડીને ઉંદરોને પકડવાનું મુશ્કેલ બન્યું હતું. એથી ઘણી વખત એને ખોરાકના સાંસા થતા. તે હવે ઉંદરોને ન પકડી શકે તો ભૂખે મરવું પડે એમ હતું. એવામાં એને એક યુક્તિ સૂઝી. ઘરમાં દીવાલમાં એક ખીંટી હતી. એણે પોતાના પાછલા પગ એ ખીંટી સાથે લટકાવ્યા અને મરી ગઈ હોય એમ હાલ્યા ચાલ્યા વગર લટકતી સૂઈ ગઈ. બિલાડીએ વિચારેલું કે પોતાને આવી રીતે લટકતી અને મરદાની જેમ પડેલી જોઈ ઉંદરો સમજશે કે આ બિલાડી મરી ગઈ છે. આથી એ ડર રાખ્યા વગર મારી નજીકમાં આવશે. એ વખતે હું એમને પંજા વડે ઝડપી લઈશ. ઘણા ઉંદરોને લાગ્યું કે આ દુષ્ટ બિલાડી ખરાબ મોતે મરી છે, પણ એમનામાં એક વૃદ્ધ અનુભવી ઉંદર હતી. તેણે બધા ઉંદરોને ચેતવતા કહ્યું, ભાઈઓ, મેં ઘણી બિલાડીઓને મરતી જોઈ છે, પણ કોઈ આવી રીતે ઊંપી લટકીને મરેલી જોઈ નથી. માટે એની નજીક જવામાં જોખમ છે. ઉંદરો સમજી ગયા. કોઈ ઉંદર એની નજીકમાં ફરક્યો જ નહીં. પેલા વૃદ્ધ ઉંદરે બિલાડીને સંભળાવ્યું, બિલ્લીબાઈ, તમે અમને ફસાવવા અત્યારે તો જીવતા લટકો છો, પણ તમે મરેલા લટકતા હો તો પણ અમે તમારો વિશ્વાસ ન જ રાખીએ. જે દુશ્મન છે તે ગમે તે રૂપમાં આવે તો પણ દુશ્મન જ છે. બિલાડી સમજી ગઈ. વળી તે ઊંધે માથે લટકીને થાકી હતી, તેથી ખીટીએથી પડીને ભાગી ગઈ.